નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર રાજકોટ રોડ ઉપર અત્યારે આમલા ત્યારે પાસે બજુર પાટિયાથી પસાર થતી જાનની એક બસમાં એકાએક આગ લાગતા જાનાયો જીવ અદ્ધર થઈ ગયા હતા અને જીવ બચાવવા જાનાયો ઇમરજન્સી બાકીમાં કૂદ્યા હતા અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી અને આ તો ત્યારે મિત્રો આગ તો કાબૂમાં આવી ગઈ હતી, પરંતુ ત્યારે લાડી લેવા નીકળેલા વરરાજા અને જાનાયો સુરક્ષિત રીતે લગ્ન સ્થળ પહોંચે તેવી સ્થિતિ ત્યારે મિત્રો વ્યવસ્થા કરવાને લઈને વિનંતી કરવામાં આવી હતી. જાનાયોથી ભરેલી બસ ભાવનગર નારી ગામથી ગારિયાધાર નજીકના ત્યારે ધુવા ગામ જતી હતી અને ત્યારે મિત્રો આ દરમિયાન બસમાં આગ લાગવાની દુર્ઘટના બની હતી. ત્યારે મિત્રો ભાવનગર નજીકના નારી ગામ રહેતા સતીશ મુકેશભાઈ સોલંકી જાન ત્યારે મિત્રો ગારિયાધાર તરફ જઈ રહી હતી ત્યારે બજુડ ત્યારેના પાટિયા પાસે ત્યારે બસમાં એકાએક આગ લાગતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. બસમાં આગ લાગતા તમામ જીવ તાળવે ચોંટી ગયા હતા. જાનાયો પોતાનો જીવ બચાવવા સરસામાન અને ચંપલ મૂકીને ઇમરજન્સી બારીમાંથી કૂદીને બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં કમનસીબે ત્યારે રહી કે આજે લગ્ન છે ત્યારે જાનૈયો અને વરરાજાઓ કપડાં અને તમામ સામાન ત્યારે મિત્રો બસમાં ત્યારે મિત્રો બળી ગયા હતા અને જાનૈયો રજડી પડ્યા હતા. વરરાજો પણ રજડી પડ્યો હતો અને ફાયર બ્રિગેડની એક કલાક પછી ઘટના સ્થળે પહોંચી હતી અને એવો આક્ષેપ પરિવારજનોએ ત્યારે મિત્રો કર્યો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.